દર્શક મિત્રો, બાયડ તાલુકામાં એક જ ચર્ચા આત્મહત્યા કે હત્યા? બાયડના વસાવા સમાજની દીકરી સુશીલાના આત્મહત્યાના સમાચારને લઈને શાળા તથા તેની સાથે રહેતા કોઈ પણ વ્યક્તિ આ વાતને પચાવવા તૈયાર નથી. સુશીલાના આત્મહત્યાના સમાચાર લઈને સૌ કોઈ આશ્ચર્યમાં મુકાઈ ગયા છે. તાલુકામાં ચાલતી ચર્ચા મુજબ આત્મહત્યા કરી છે કે પછી બિંદાસ રીતે ગળું દબાવી એને પંખા ઉપર લટકાવી દીધી છે. આ ચર્ચાને લઈને સર્વ સમાજના યુવાનોની ટીમ સ્થળ પર પહોંચી દીકરીને ન્યાય માટે માંગણી પણ ઉઠાવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના બાયડ ગામની સુશીલા રમેશભાઈ વસાવા નામની વિદ્યાર્થીની બે વર્ષ અગાઉ N H L M B B S college V S hospital Ahmedabad ખાતે ભણવા ગઈ હતી, પરંતુ હોસ્ટેલની રૂમમાં તેને ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પરિવારજનોએ ન્યાયિક તપાસની માંગ ઉઠાવી હતી. હોસ્ટેલ અને પોલીસ તંત્ર દ્વારા વિદ્યાર્થીનીના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. પરિવારજનો અમદાવાદ ખાતે પહોંચ્યા હતા, પરંતુ તેમના પહેલા જ તેમના પહોંચતા પહેલા જ વિદ્યાર્થીનીનો મૃતદેહ ઉતારી લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવતા પરિવારજનોએ પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા હતા. વિદ્યાર્થીનીના પરિવારજનોએ પોલીસની કામગીરી સામે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. પરિવારની ગેરહાજરીમાં મૃતદેહ કેમ ઉતાર્યો તેવા ગંભીર સવાલો કર્યા હતા અને ન્યાયિક તપાસની માંગ સાથે સોશિયલ મીડિયા દ્વારા યુવતીને ન્યાય મળે એ માટે મુહિમ પણ ચલાવવામાં આવી રહી છે. ડોક્ટર દીકરીને ન્યાય મળે એ માટે પરિવાર સરકાર પાસે આજીજી પણ કરી રહી છે.
મને તો મારે એટલું જ જોઈએ કે મારી બેબી કોઈ દિવસ આ કામ કરે. હા, એક છે કે એને પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું હોત અને આવું કામ કર્યું હોત તો મને વિશ્વાસ હોત કે ભાઈ કંઈક ભૂલ થઈ એટલા માટે આને આવું પગલું ભર્યું. પણ સાહેબ એવું તો હતું નહીં, પરીક્ષાની આવી નથી અને આવી આવી હોય કદાચ તો રિઝલ્ટ નહોતું આવ્યું, બરાબર છે. તો આ બેબી મારું આવું પગલું ભરે જ નહીં તો હું કેવી રીતે માનું કે મારી બેબી સુસાઈડ કર્યું? મારા માનેમાં આવતું જ નથી અને મારા ખૂનમાં પણ એવું આવતું નથી કે મારું છોકરું સુસાઈડ કરે. કેમ કે નાનેથી માંડીને એકવીસ વર્ષની થઈ તાલી મેં એવું શેરી છે. આજે મહેનત મજૂરી કરી તાપમાં હું મારી બેબીનું પૂરું કરતો હતો, બરાબર. તો પણ મને એ ન્યાય નથી મળતો. એટલે મને મારો ન્યાય મળવો જોઈએ મારી બેબીનો. આજે સુશીલાબેન રમેશભાઈ કહેતા તો આખો બાયડ તાલુકો આમ ખુશીથી આનંદથી એ થઈ ગયું. આજે એટલું બધું નિરાશ થઈ ગયું છે કે આ શું થઈ બેઠું. કોઈ પણ ન્યાય મારી બેબીનો મળતો નથી મને. એટલે મહેરબાની કરીને સૌ લોકોને એટલું કહેવા માગું છું, બાયડ તાલુકામાંથી વસાવા હું રમેશભાઈ બાબુભાઈ બોલું છું. મારી દીકરી સુશીલા એમબીબીએસ કરતી હતી, એનો ન્યાય અપાવજો. જય માતાજી.